નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીથી સ્વાગત છે મારા નિખિલ દેશી વ્લોગના એક નવા વ્લોગમાં. અત્યારે અમે ઘેડના ખેતરે આવ્યા છે અને તમે જોઈ શકો છો આપણું આખું ખેતર હવે વરાપી ગયું છે, એટલે અમે વાવણી કરવા માટે આવ્યા છે. હમણાં ટ્રેક્ટર આવે છે, ટ્રેક્ટરથી આપણે વાવણી કરવાની છે. આખું ખેતર હાવ વરાપી ગયું, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર આવી ગયું છે, મિની ટ્રેક્ટરથી વાવણી આપણી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, આજે ખૂબ સારી વરાપ છે, એવા માટે મિની ટ્રેક્ટરથી સારી વાવણી થઈ રહી છે. 20ની જારીએ ચાર દાતાએ વાવણી ચાલુ થઈ ગઈ આપણી ખમીદાણા ઘેડમાં વાવણી. આજે વરસાદ પણ અંધારો થોડો થોડો, એવા માટે થોડીક સ્પીડમાં વાવણી કરવામાં આવી રહી છે. પાછું મિત્રો અહીંયા કાંઈ નક્કી નહીં કે અહીંયા વરસાદ આવી જાય. મિત્રો, આપણી વાવણી પૂરી થઈ ગઈ, તમે જોઈ શકો છો આખું ખેતર આપણું વવાઈ ગયું છે, ઘેડનું ખેતરો. ચાલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.